નડિયાદ શહેરના શારદા મંદિર રોડ ઉપર વરસાદમાં ભૂવો પડવાની ઘટના સામે આવી છે. રોડની મધ્યમાં જ વિશાળ ભૂવો પડતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં ચોમાસાએ જોર પકડ્યું છે, ત્યારે અનેક શહેરોમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાથી લોકો ત્રસ્ત છે. તે ઉપરાંત ભારે વરસાદને કારણે રસ્તા ઉપર ભૂવા પડવાની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારબાદ આ વરસાદી માહોલમાં નડિયાદ શહેરમાં વિશાળ ભૂવો પડ્યો છે. નડિયાદ શહેરના શારદા મંદિર રોડ ઉપર વરસાદમાં ભૂવો પડવાની ઘટના બની છે અને રોડની મધ્યમાં જ મહાકાય ભૂવો પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા અને આ સાથે તંત્રની ગંભીર બેદરકારી સામે આવી હતી, કારણ કે ચોમાસા પહેલા જે કામગીરી થવી જોઈએ તે કરવામાં આવી નથી, ત્યારે આવા બનાવ બનતા સ્થાનિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નડિયાદ શહેરના શારદા મંદિર પાસે રોડની વચ્ચે ભૂવો પડ્યો હતો. જોકે આ ઘટના બાદ ભૂવાને જોઈ સ્થાનિકોમાં ભૂવાના મોટા આકારને લઈ આશ્ચર્ય સર્જાયું હતું અને આ ભૂવો ઘણો મોટો અને ઊંડો છે, ત્યારે આ ભૂવાને પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી છે. ઘટનાની જાણ થતાં જ તંત્ર દોડતું થયું હતું અને ભૂવો પૂરવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે.
સાંઈબાબા મંદિરને નીલકંઠનગર મહાદેવ મંદિરને જોડતો રોડ છે અને હાલમાં આ જે જગ્યા છે ત્યાં આગળ વરસાદી પાણીની ચેનલ બાજુમાં જાય છે અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. એટલે ડ્રેનેજ લાઇનનું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલાં જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ કરવામાં આવશે.
ગઈ રાતે જે મોડી રાતે પાંચ છ ઇંચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકેત સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લીકેજને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે અને લીકેજ શોધવામાં કામ કામગીરી ચાલુ છે. અંદાજે સમજો ને દસ ફૂટ ડીપ છે અને પંદર બાય વીસનો મોટો ભૂવો છે. મેઇન રોડ તૂટી ગયો છે. અત્યારે પહેલાં તો રોડ બંધ કરવામાં આવ્યા છે બંને સાઈડથી અને જેસીબી દ્વારા અત્યારે મેઇન હોલ ખોલીને એને લીકેજ ક્યાં છે બંધ કરવાની કાર્યવાહી નગરપાલિકાની ટીમ કરી રહ્યા છે.